મિત્રો, આજે ધુળેટી છે તો ધુળેટી રમવાની, કોઈ ભાઈબંધો બાકી નહીં મેળવવાના. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો બધા ધુળેટી રમે હતી, તો ધુળેટીની મોજ કરવાની ભાઈબંધો બધા જોડે. તો holi રમવા જઈએ બધા. આજે બધા રંગી જ નાખવાના, કોઈ છોડવાના થતા જ નહીં.
રાજ્ય કહો એ રાજ્ય લે, રાજ્ય રાજ્ય કાઢો પાછળ જા દો એન જોડે. ના ના, જા દો રાજ્ય જોડે, જા દો રાજ્ય જોડે.
બસ આવું અલગ દેખાવું છે. એ આઈ
કહેવાય નહીં.
તું લે બોલ ઉભરા બોલાય
મહેન્દ્ર જ નહીં.
નહીં મહેન્દ્ર તો આજો
હવે
ચંપલ બંપલ જોતો હોય એનો.
નહીં લે
કઈને દેવાનું છે તો મહેન્દ્ર નહીં.
તો આજો મેળો ઓય કોરે ચન્યા બાજુ.
તને ઘેર
તો નહીં બોલ લે. અરે તો જાગૃતિ બોલા ઓ બોલા બોલ લે.
કોણ મારી ગયું? પણ પેલા મોમો નો મોમો અલગ થાય હે. ચોલ્લો તો કરવા દો.
બાદલ લે લો હેડ એમ લે.
ઊંચો કરાવે મને.
બોલો, ઉભો કર ને લ્યા, ઉભો કર પેલા, ઉભો કર.
અરે કોથરી લે તો પેલા.
એટલે કોદરી લઈ લે લ્યા,
બાદલ લે લો.
બાધા લઈ લો લ્યા, કોદરી લઈ લે ખાલી ઊંચી કરી.
અરે કોથરી લે.
એટલે કોદરી લઈ લે કહું કે ગાલી પડી કર ને તું.
ઓય નવા લુગડા.
એ ભાઈ જશે એવો.
એટલે ભાઈ થશે કહું કે. એટલે ઊંચો કરો, ઊંચો ઊભો કર લા, તેલ લો લે,
અરે તેલ નો
ઓય આઈફોન તો લે.
કે લે કહું કે ક્યાં લો.
કઈ આઘાત
તો તમે ઊભા થઈ જાઓ, તમે ઊભા થઈ જાઓ.
પકડ હેડ, તું આગળ પકડ. આ એ પકડ.
બે ને મહિલા રંગાઈ ગયું.
હા,
ધુળેટી ફૂલ.
રંગી નાખ્યો.
રાજી લાગે.
ભાઈ રણજીતભાઈ, રણજીતભાઈ.
પેલા બોલે પેલા બોલે બોલે બોલે. ના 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 ના, પેલા બોલે પેલા બોલે.
ડાકોર જાઓ, ઓય ના કશ.
એ પેલા ઉભા રે તું.
અરે ડાકોર જાઓ, ડાકોર જાઓ.
અરે આ અહીં થોડોક બગડે હાથ બહુ પેલા આયા ને તું પથ્થર રગડે જજે.
અરે પણ એમને કદી ન કશી તો ઇજ્જત થી કહો થોડું કહી.
અરે આ- અરે આ બહાર જવું તું
અરે બહાર જાવ એટલે અરે બહાર જાવ ને.
બા નહીં ઓ હી પ્લાન જતે એટલે.
જો પેન ભૂલથી પેન લે આપણે જાજો ને તો પત્યું.
હા,
જોજે ખાલી આવે પણ
અરે પણ નોર્મલી પાસે નાખી દે, એવું ના હોય લે.
નોર્મલી ના ચાલે.
અરે બહાર જાવ.
હા નહીં બીજું પેલો બોલે ને તું પેલો બોલે કલર લઈને આવ મજા આવે.
અરે ડાકોર જાઓ.
મારા રણજીત નો રંગાઈ ગયા.
અચ્છા ફોન કર ને.
અરે
લાવવાનું તારું બુટિયારો.
જો એક આપણા જોડે આવું નહીં, એક આવું નહીં, આમ એક આવું નહીં. ઓલરેડી તો રંજીત હોત.
બરાબર પેલા
બાપાજીની લુના. અરે ઊભી રહો.
કલર
ચંપલ હું કોને લાવ્યો એ ખબર નહીં મને તો.
લે રસ્તા આપણે.
ઘરમાં બધા બેરા રંગી નાખે.
અરે ગાલે જ તે.
તમે તો પાછળ
લે લે આસ્તા લે.
પાછી વળી ગઈ આઈ તો ગોળ ફાડી જાય.
કોઈ સિલ્વર લેતા સિલ્વર.
આપડે મહેન્દ્રભાઈ પડો તમ તાર પડો તે અંદર આવી જ જાવ. આ પડ્યા ગરમ. લો બોલો ફૂલ.
હા, બહુ ધુરોટીની ધુરોટીની ફૂલ મોજ હો યાર. મોજ પડી ગયા તો માહોલ ગરમ કરી નાખ્યો બધાનો.
બસ લીધો તન.
હા મમ્મી,
બસ યાર, હવે હું અંદર પડી જાઉં.
શું ક્યાં ચંદુ?